નમસ્કાર મિત્રો, એ જનરેશન વિશે ઘણીવાર કહેવાય છે કે આ જનરેશન કોઈ કામની નથી, કશું બની શકશે નહીં. એ જ જનરેશને, એ જ Gen-Z જનરેશને નેપાળમાં સરકાર પાડી દીધી છે.
दी।
નેપાળના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલીને મજબૂર કરી દીધા છે રાજીનામું આપવા માટે. હવે અલગ વાત છે કે પ્રોટેસ્ટ એટલો વધી ગયો છે કે પ્રધાનમંત્રીના ઘરને આગ લગાડી દેવામાં આવી છે. પાર્લામેન્ટ પણ આગની લપેટમાં આવી ગઈ છે. ફાઇનાન્સ મિનિસ્ટરને તો સીધા રસ્તા પર કાઢીને જૂતા વડે મારવામાં આવ્યો છે પ્રોટેસ્ટર્સ દ્વારા. અને એ બધામાં પૂર્વ પ્રધાનમંત્રીની પત્નીની અનફોર્ચ્યુનેટ ડેથ થઈ, જ્યારે તેમના ઘરને પણ આગ લગાવવામાં આવી. તો સવાલ એ ઊભો થાય છે મિત્રો, કે આખરે આટલો ગુસ્સો કેમ? શું માત્ર સોશિયલ મીડિયા બેન એનું કારણ છે? જવાબ છે નહીં. એના પાછળ કારણો ઘણી ઊંડા છે. ચાલો સમજીએ આજના વિડીયોમાં.
इनमें से ज्यादा
આ વાત છે આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસની. નેપાળની રાજધાની કાઠમંડુમાં હજારો લોકો ભેગા થયા હતા પ્રોટેસ્ટ કરવા માટે. મોટાભાગે યુવાન, સ્કૂલ કોલેજના સ્ટુડન્ટ્સ. આ પ્રોટેસ્ટને હામી નેપાળ નામના એનજીઓએ ઓર્ગેનાઇઝ કર્યો હતો. પ્રોટેસ્ટર્સ માઇતી ઘર મંડલથી પાર્લામેન્ટ તરફ શાંતિપૂર્ણ રીતે આગળ વધતા હતા, પણ સરકારે પોલીસને તૈનાત કરી દીધી. પાણીના તોપ, ટીયર ગેસ, રબરની ગોળીઓ વાપરવામાં આવી. પણ જલ્દી જ મામલો બગડી ગયો. કેટલાક પ્રોટેસ્ટર્સ પાર્લામેન્ટ કોમ્પ્લેક્સમાં ઘૂસી ગયા અને પછી જે પોલીસે કર્યું એ જોઈને દેશ ચોંકી ગયો. પોલીસે સીધો લાઈવ બુલેટથી ફાયરિંગ કર્યું. ઓછામાં ઓછા ઓગણીસ પ્રોટેસ્ટર્સ માર્યા ગયા, ચારસોથી વધુ ઘાયલ. એમાં એક બાર વર્ષનો બાળક પણ હતો. આટલી તાનાશાહી સામે કોણ ચૂપ બેસે? જેમ જેમ આ ખબર ફેલાઈ, લોકો વધુ સંખ્યામાં રસ્તાઓ પર ઉતરી ગયા. કાઠમંડુ જ નહીં, પણ પોખરા, બુટવલ, ભરતપુર અને દમકમાં પણ પ્રોટેસ્ટ શરૂ થઈ ગયા. મીડિયામાં સૌથી વધુ ચર્ચા થયેલું કારણ સોશિયલ મીડિયા બેન હતું, પણ હકીકતમાં મિત્રો, એ માત્ર એક કારણ હતું.
इन
કરપ્શન, મિસગવર્નન્સ, બેરોજગારી અને નેપોટિઝમ, આ બધા વધારે મોટા કારણો હતા.
के पास मैंडेटरी रजिस्ट्रेशन कराने और लोकल प्रेजेंस एस्टैब्लिश करने को कहा गया।
બે હજાર ત્રેવીસમાં સરકારે સોશિયલ મીડિયા કંપનીઓને ફરજિયાત રજિસ્ટ્રેશન કરવા કહ્યું.
नेपाल की सरकार ने।
Facebook, Instagram, WhatsApp, YouTube, Twitter બધા બેન થઈ ગયા.
માત્ર ટિકટોક રહી ગયું, કારણ કે એણે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. પ્રોટેસ્ટર્સનો દાવો હતો કે આ બધું માત્ર જનતાની અવાજ દબાવવા માટે કરાયું.
दबा
Social media banned by the government. Extremely, it is against our freedom of speech, and they want to control us just like a dictator.
Social media.
નેપાળના યુવાનો પહેલેથી જ બેરોજગારી અને ગરીબીથી પરેશાન હતા. બે હજાર ચોવીસમાં યુથ અનએમ્પ્લોયમેન્ટ રેટ વીસ ટકાથી વધુ હતો. હજારો યુવાઓ કામ માટે વિદેશ જવા મજબૂર. અહીં સુધી કે પૈસા માટે રશિયા યુક્રેન વોરમાં લડવા ગયા.
नमस्ते छ। म चाहिँ यता रसियामा आएको दुई महिना पुरा भयो लगभग। अनि मैले चाहिँ रसियामा आएर चाहिँ धेरै दुःख पाएँ मैले, त्यही नै हो। अनि त्यहाँ चाहिँ धेरै गाह्रो छ हामीलाई सर्भाइभ गर्नको लागि।
और इसी कारण से।
બીજી બાજુ રાજકારણીઓના બાળકો સોશિયલ મીડિયા પર તેમની લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ શો ઓફ કરતા હતા. એન્ટ્રીઝ, પાર્ટીઓ, બ્રાન્ડેડ વસ્તુઓ, જ્યારે સામાન્ય લોકોની હાલત ખરાબ. એ જ વાતથી નેપો કિડ્સ અને નેપો બેબી હેશટેગ ટ્રેન્ડ કરવા લાગ્યા. આઠ સપ્ટેમ્બરના પ્રોટેસ્ટમાં એક પોસ્ટરે લખેલું કે પોલિટિશિયન્સના બાળકો વિદેશથી ગૂચી બેગ લઈને આવે છે અને સામાન્ય લોકોના બાળકો કફનમાં પાછા આવે છે. સરકારે આ બધું નેશનલિઝમની આડમાં ડિફેન્ડ કરવાનો પ્રયત્ન કર્યો, પણ અંતે પ્રોટેસ્ટ એટલો વધી ગયો કે પહેલાં હોમ મિનિસ્ટરે રાજીનામું આપ્યું, પછી સોશિયલ મીડિયા બેન હટાવાયો, પણ જનતા અટકી નહીં. આખરે નવ સપ્ટેમ્બર બપોરે બે વાગે પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલીએ રાજીનામું આપી દીધું. હાલ પણ પ્રોટેસ્ટ ચાલુ છે. જનતા સિસ્ટમેટિક રિફોર્મ્સની માંગ કરી રહી છે. મિત્રો, આ ઘટના આખી દુનિયાની સરકારો માટે એક પાઠ છે. જ્યારે કરપ્શન, નેપોટિઝમ અને બેરોજગારી જેવા મુદ્દાઓને અવગણવામાં આવે છે અને જનતાની અવાજ દબાવવામાં આવે છે, ત્યારે પરિણામ વિનાશકારી બની શકે છે. નેપાળના લોકો હવે એક લાંબા ગાળાનું ડેમોક્રેટિક સોલ્યુશન ઈચ્છે છે. આશા છે કે આ દેશ ફરી શાંતિપૂર્ણ માર્ગે આગળ વધશે.